તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાયનું મારા એક સરસ મજાના પોચી પોચી બાકાજીકી વાળા વિડીયોની અંદર. તો હવાર હવારમાં આજે મોર્નિંગ થાય છે આપણું ખેતરમાં આવીને. અહીંયા જો માંડવી રાપલવાનું ચાલુ કરી દીધું હે ને આજે મિત્રો આવવાના હે પાંચ સાત મજૂર, એટલે ઉપાધિ જેવું હે નહીં. એટલે ડોહાએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું હે, એ કે ભાઈ રાપલવાનું ચાલુ કરી દઈએ, એટલે છ વાગ્યાના ડોહા રાપલે હે. અને અત્યારે હું ને વિજયભાઈ ને આવ્યા છે ખેતરમાં. તો હમણાં એ આપણે પોસી પોસી બાકાજી કી જરાક ચાલુ કરીએ ને ડોહાની ઘડીક વાર પોરો દેવું, તો એવું બધું હે. બાકી આ છોકરો કામનો વાત જવા દ્યો ભાઈ, હાથો હાથોમાં ટેપો વિટોરે ને કામ કરે જો.
બાકાજી કે બાકાજી કે આમાં બોલાવો નકર.
તો એવું બધું હે ભાઈ. બાકી તો અટાણમાં ગરમી એટલી હે ને કે વાત પૂછોમાં યાર, એમ ખબર પડે છે કાયદેસરી. બાકી તો સવારમાં વહેલા ઉઠ્યા એટલે થોડુંક બરતા પડતું હોય, તો એવું બધું હે. તો હાલો કન્ટિન્યુ રીજો વિડીયામાં આગળ આપણે બાકાજી કી ચાલુ રાખ્યું. તો ફાઇનલી ગાઈઝ આપણે માણસો આવી ગયા હે, ચાર પાંચ આવ્યા હે. જો આ બાજુ ભેગી કરે છે. નેક્સ્ટ સ્પેશિયલ માણસ ભાઈ આ હું ગોધરાથી લાવ્યો છું વિના મૂલ્યે, એક પણ પૈસા લીધા વગર મારે ત્યાં કામ કરે છે, બસ ખાલી ખાવું પીવું દેવાનું. ને જો હરખું કામ ન કરે તો આની માથે લેવાનો એક ધોકો, એટલે તમારે હા હબાવ કામ કરે. આમ જોઈ લ્યો, આના જેવું કામ એકેય માણસ નથી કરતું, એક પણ પૈસો દીધા વગર હો ભાઈ, ખાલી ખાવું પીવું દેવાનું. પણ કામ ગદનો સવારે વહેલો ઉઠીને બે કલાક જ કરે, પછી ટલા જ મારે છે આખો દિન ખાવું પીવું એવું બધું હે ભાઈ. બાકી ભાઈ આમ આમ હેઠું જોઈને વેલેરી ભેગી કરવા માંડો, આમ કોઈ ખોટો ટાઈમ પાસ ન કરો યાર, પોહાતું નથી. ઓહો ગાઈસ, ખાલી ફાઇનલી આમ ફાલ જોવો, ફાલ આમ માંડવી કેમ જોઈ લ્યો તમે, ખાલી કઈ ઘટે નહીં હો ભાઈ. બાવી નંબર ખાલી દોડવા જોવો યાર તમે, મળતર બહુ સારી છે યાર, જોઈ લ્યો. જો બહુ સારો એવો ફાલ છે ભાઈ, વાંધો નથી. હાઈ ક્લાસ સારું થઈ જાય ને બધે હેરેંગ આવો જ ફાલ છે ભાઈ, ઉપાધિ જેવું કંઈ છે નહીં. આતા માને તો અવાર આપણે ફોર્સ્યુનર લઈ જ લેવાની છે ભાઈ, ફાઇનલ જ છે, એમાં શંકાને સ્થાન છે જ નહીં. ભણવામાં ધ્યાન દીધું હોત ને તો અટાણે આવા દી ન આવત ભેગા કરવાના, તો અટાણે ઘેર રહીને એસીમાં ટાઢે હીરે બેઠા હોત. બાકી હે ને
ભણેલ દા જાય પંદર હજાર માં જડે અટાણે.
એટલું હાસો નતો કેવું. બાકી આ પોલો ને ટોપીઓ પહેરે ને પછી તમારે નીકળે જાઉં ખેતરમાં કેટલાક શું આવા સડી જાવ, આમ સડી જાવ, નકર પંદર હજાર નહીં નહીં થાય મહિને.
તમારો ભાઈ ભાઈ ટ્રેક્ટર ની પાછળ બેઠો હે. અહીંથી આમ જરાક આમ વાંહેથી માંડવી રપલાય છે ને, એ જોવું કેમ હરખી રપલાય છે. આ તે આમાં હું ધ્યાન દેવું પડે બધું, અમને ન ખબર પડે. બાકી અહીંયા વાહે બેહવાની જમાવટ આવે, ઓલો હાંકવું પડે ને એમાં જરાક માથાકૂટ થાય યાર. આ રોગું વાહે બેહવાનું કઈ ઉપાધિ વગરનું. બાકી જો આ એક માટીની વાહે હાલવા રાખ્યો હે. એ ભાઈ લાઈક કરો કે દે ભાઈ. આ માટીની વાહે રાખ્યો હોય, જો આ કઈ ભરાઈ ભરાઈ જાય ને તો હું તો બેઠો ના, આ ભાઈ કાઢેલી પીવા હાટું. બાકી ડ્રાઈવર હે આપણા વિજયભાઈ. હાંકતા બહુ લેતા આવડતું પણ હાલે ભાઈ, કામ હલાવવું પડે. સોરી સોરી, અટાણે કઈ કહેવાય ને ભાઈ, કોઈ આવે એને તાકવા એટલે. બપોરનું ટાણું હે, એક ગરમી એવી હે, વાત પૂછો. હાલ બાકી આ બાજુ જોઈ લે, અહીંયા માણસો ફૂલ બાકાજીકી બોલાવે હો ભાઈ. આમ જો કેટલી ભેગી કરી નાખી યાર, તમે જોવો તો ખરી, કઈ ઘટે જ નહીં હો ભાઈ. પાછી હું યાર અમારે એટલી હજી હલબી નથી યાર, માંડવી ભેગી કરવી હલબી છે એટલે વાંધો નથી, માણસો ને થાક ન લાગે. ભાઈબંધ તમને ટ્રેક્ટર રાખવાની કેવી મજા આવે હે? હે હા તો હવે હે ને એક વાગ્યા સુધી ખાવા આવતો નહીં ને, સાનો મનો આયકા રાખજે અહીંયા.
જમાવટ આવે ભાઈ. સાઈન હું જાય
હા હા સુધી ખાવા આવતો નહીં, હું તો જાઉં હું હમણાં ઘરે જમવા. હા સુધી હલતો નહીં આથી, ને ધોકો લે હું. તો ભાઈ ગોધરા વાળો માણસ આપણો ભૂખો થયો છે, જાય ઘેર જો હું વાટી ફાટતો. ભાઈ બપોરના સાડા બાર એક વાગવા આવ્યો હે અને ભૂખ લાગી જોરદાર ભાઈ. તો આપણી જઈએ હે ઘેર, તો પેટનો ખાડો પૂરો નાખીએ ને મળીએ ભાઈ બપોર પછી. મારે કંઈક બાકાજી કી બોલાવી, હું ઘડીક વાર હુવે જાઉં, આજ થાકડો લાગ્યો વાત પૂછવામાં. હાલો તો મળીએ બપોર પછી. તો ગાઈસ ગુડ ઇવનિંગ બધાયને. અમે ઉઠીને આવતા રહ્યા ખેતરમાં પાછા માંડવી રાપલવા. ને ભાઈ હજરી છે ને અમે રાપ બદલાવતા હતા, ટૂંકમાં બદલાવીને ધોતી એની જ છે પણ ઉથમી કરતા હતા, કારણ કે હેઠે ને ઘાય બહુ ગઈ હતી. તો એવું બધું છે. હવે બોલો બોલો ટાઈટ કરી દઈએ, બદલાવે તો નાખી. હું કાં મારા મોં સાંભું જો ટાઈટ કરવા માંડી પાનું એ લાગે તો ખરી.
પાનો જાય ને આ તો ઠેકો ફૂલ રીંગપાનું જોઈએ ભાઈ.
તો એવું બધું હે ગાઈસ. હાલો તો આગળ આગળ જોતા રહીજો. ભાઈ અહીંયા હેઠામાં છે ને ટૂંકમાં રાપલેલું હતું ને પાથરા અહીંયા પડ્યા હતા. તો જોઈ લો ઓલાને ખેહવા મોકલો, કલાક થયાનો ખેહવે હજે પાંચ પાથરા ખેહવે. આવા કવર આવે ને ભાઈ આ ભાઈ કે વાત પૂછો, ખૂબ ત્રાસ છે એનો.
પાછો તો હા હે ન્યા ઊભો ઊભો જો જોવો ઈ, જોવો જોવો લ્યો, દોડવા ખાધા રાખે. કોઈ સંજોગો અહીંયા આ ભાઈ પોહાય નથી. તો ભાઈ બપોર પછી અમે હે ને આ બાજુ માંડવી રાપલવાનું ચાલુ કર્યું હે, કારણ કે ઓલી બાજુ મિત્રો માંડવી સવારે જ્યાં આપણે રાપલતા હતા ને ત્યાં અત્યારે નત રાપલવાની. એનું કારણ એ છે કે ભાઈ ત્યાં હે ને માંડવી હાવ હુકાઈ ગઈ છે, એટલે જો અત્યારે રાપલ્યું તો કઈ હાથમાં આવે એમ નહોતું, એટલે પછી આપણે આ બાજુ થોડીક લીલી છે એટલે આ બાજુ ચાલુ કરી દીધું હે. એટલા માટે આપણે આ બાજુ રાપલી હે. સવારે જ્યારે કૂણું કૂણું વાતાવરણ છે ને ત્યારે આપણે ત્યાં પાછું રાપલવાનું ચાલુ કરી દઈશું, એટલે એવું બધું છે. હાલો કન્ટિન્યુ રહીજો. તો ફાઇનલી ગાઈસ સાંજના વાગવા આવ્યા છે આઠ અને આપણે પછી ખેતરમાંથી એને ઘેર ભાગી આવ્યા, કારણ કે ભાઈ સાંજ પડે ગઈ હતી, અંધારું થઈ ગયું હતું ને ભાઈ કામ તો ડૂકે જ નહોતું જરા રાપલવાનું. એટલે મેં કીધું હે ભાઈ આજનો એવો કોટો પૂરો થયો, આજે આખો દી સવારની વાત છે. તો એવું બધું હું તો પછી ઘેર ભાગી આવ્યા ને નાહી ધોઈને થઈ ગયા હાવ આપણે કમ્પ્લીટ ફ્રેશ. તો એવું બધું છે ને તમને હાલો જરાક રંગોલી બતાવતા, પછી આપણે વ્લોગ પૂરો કરીએ. તો ભાઈ આજનો વ્લોગ આ પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકાજી કે. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ બધાને.